નમસ્કાર મિત્રો, આજે આપણે રેશન કાર્ડ ધારકો માટેની વાત કરીશું, જે હવે રેશન કાર્ડમાં ATM આવી ગયું છે. રેશન કાર્ડ ધારકો માટે ગુજરાતમાં કઈ જગ્યાએ ATM આવ્યું છે તેની આપણે વાત કરીશું. હવે અનાજમાં ATM રેશનકાર્ડ નંબર નાખો એટલે ઘઉં ચોખા મળશે. હવે ATM આવી ગયું છે, એમાં એટીએમમાં તમારું રેશન કાર્ડ નંબર નાખો એટલે તમને ઘઉં ચોખા મળશે. અને આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેવું લેશું કે ગુજરાતમાં કઈ જગ્યાએ પ્રથમ ATM આવ્યું છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વાત કરીએ તો ગુજરાતમાં સૌ પ્રથમ અનાજનું ATM આવ્યું છે. કઈ જગ્યાએ ATM આવ્યું છે તેની આપણે વાત કરીશું. તો હવે અનાજ એટીએમમાં રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં અને ચોખા મળશે. જે ગ્રેઇન નામનું ATM આવ્યું છે તેની વાત કરીએ. અન્નપૂર્તિ, જે અન્નપૂર્તિ નામનું ગ્રેઇન નામનું ATM આવ્યું છે તેની વાત કરીએ તો આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટે સરકારે વિનામૂલ્યે અનાજ સહિતની ચીજ વસ્તુઓ રેશન શોપ પરથી મેળવવાની સુવિધા તો ઉપલબ્ધ કરી, પરંતુ દેશભરમાં રેશન શોપ પર ઓછું અનાજ મળવું, લાંબો સમય સુધી લાઇનમાં ઊભા રહેવું અને અનાજ ખૂટી જવા જેવી સમસ્યાઓથી ગ્રાહકો હેરાન થઈ રહ્યા છે. જે ગ્રાહકો જે છે તે અનાજની લાઇનમાં ઊભા રહેવા તેના માટેનું ATM બહાર પાડવામાં આવ્યું છે, તે લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ ભાવનગરમાં આગામી સત્તરમી સપ્ટેમ્બરથી ગ્રેઇન ATM શરૂ થઈ રહ્યું છે, જેમાં ગ્રાહકોને પોતાના અનુકૂળ સમયે એટીએમમાંથી અનાજનો જથ્થો મળે છે. જે ગુજરાતમાં સૌપ્રથમ ભાવનગરમાં જે ગ્રેઇન ATM નામનું શરૂઆત સત્તરમી સપ્ટેમ્બરે શરૂ થઈ ગયું છે. વાત કરીએ તો આગામી સત્તરમી સપ્ટેમ્બરના રોજ અનાજ ATM શરૂ થશે, જેમાં એક હજાર કિલો ઘઉં અને એક હજાર કિલો ચોખા એકસાથે સંગ્રહ થઈ શકશે. જે એ એટીએમમાં એક હજાર કિલો ઘઉંનો સંગ્રહ થશે, એક હજાર કિલો ચોખાનો સંગ્રહ થશે. આટલું જ નહીં પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઊભી કરવામાં આવશે, જ્યાં ચારથી પાંચ હજાર કિલો અનાજનો જથ્થો સંગ્રહ કરવામાં આવશે. ત્યાં બાજુમાં પણ અનાજનું એક ગોડાઉન પણ બનાવવામાં આવશે, જેમાં ચારથી પાંચ હજાર કિલો અનાજનો જથ્થો રહે. અને આ એટીએમમાંથી રાજ્યના કોઈપણ રેશન કાર્ડ ધારકો કે જેમને અનાજનો જથ્થો મળવાપાત્ર છે તે પ્રમાણે એટીએમમાંથી લઈ શકશે. ગ્રાહકોને મળવાપાત્ર અનાજનો જથ્થો ઓછો આપી બરોબર સર્વ કરતા દુકાનદારોની ગેરરીતિ પર પણ બ્રેક લાગશે. ગુજરાતમાં એટીએમમાં કોઈપણ જિલ્લાનો કોઈપણ વ્યક્તિ ગમે ત્યાંથી એટીએમમાંથી અનાજ લઈ શકશે. આગળ વાત કરીએ તો શું છે ગ્રેઇન ATM મશીનનું કામ, તેનું કામ વિશે વાત કરીએ તો ગ્રેઇન ATM સ્વયં સંચાલિત મશીન છે, જે બેંક એટીએમની જેમ કામ કરે છે. United National World Food Programme હેઠળ સ્થાપવામાં આવેલા આ મશીનને automatic multi commodity grain dispatching machine કહેવામાં આવે છે. આ મશીનથી અનાજ ગડબડી થવાની શક્યતા પણ રહેશે નહીં, જે અનાજ ગડબડ થાય છે તેનો પણ શક્યતા નહીં રહે. આગળ વાત કરીએ તો મશીનમાંથી કેવી રીતે નીકળશે અનાજ? ગ્રેઇન એટીએમમાં ટચ સ્ક્રીન સાથે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જેના દ્વારા અનાજ કાઢવા માટે લાભાર્થીએ રેશન કાર્ડ નંબર નાખવો પડશે અને મશીન દ્વારા લાભાર્થીને મળવાપાત્ર અનાજ અને ચોખાનો જથ્થો મળી શકશે. જે બાયોમેટ્રિક દ્વારા તમારે રેશન કાર્ડ નંબર નાખવા જોશે એટલે તમને અનાજ મળી જશે અને તેમાં પણ મળવાપાત્ર જથ્થો પૈકી લાભાર્થીએ કેટલો જથ્થો જોઈતો હોય તેટલો પણ મળવાપાત્ર છે. તમારે જેટલો જથ્થો જોતો હોય તેટલો મળવાપાત્ર છે. આ છે ગ્રેઇન અન્નપૂર્તિ ગ્રેઇન મશીન, A T M machine, તમે જોઈ શકો છો. અને જો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય હિન્દ, જય ભારત.